कि अगर डूब गए तो किनारों से कहना अलविदा हमें, मगर उभर गए तो यकीन मानो सारा समंदर समेट लेंगे।
તો દર્શક મિત્રો, નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. દેવાયત ખવડે મોરે મોરો બોલાવી દીધો અને તે પછી દેવાયત ખવડની ધરપકડ કરવામાં આવી અને દેવાયત ખવડને જેલની અંદર પૂરવામાં આવ્યા. પરંતુ દેવાયત ખવડ ફક્ત ને ફક્ત એક રાત્રિ જેવા જેલની અંદર રોકાયા અને પછી તરત જ જેલમાંથી છૂટી ગયા. ત્યારબાદ જ્યારે મિત્રો દેવાયત ખવડ જેલની અંદરથી છૂટીને બહાર આવ્યા ત્યારે મિત્રો દેવાયત ખવડનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને દેવાયત ખવડને હારો અને ફૂલમાળાઓથી ઘેરી લીધા હતા અને દેવાયત ખવડનું એવું સ્વાગત કરવામાં આવ્યું હતું જાણે કોઈ મોટા કલાકાર આવ્યા હોય. હાલમાં મિત્રો આ સમાચાર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે કે દેવાયત ખવડનું સ્વાગત કરવામાં આવ્યું હતું, પરંતુ શું ખરેખર મિત્રો દેવાયત ખવડનું મોટે પાયે સ્વાગત કરવામાં આવ્યું હતું? તો મિત્રો એવો હાલની અંદર કોઈ સોશિયલ મીડિયામાં વિડીયો નથી જેની અંદર દેવાયત ખવડનું આવું વરઘોડું કરવામાં આવ્યું હોય, એટલે કે તેમનું સ્વાગત કરવામાં આવ્યું હોય. આ મિત્રો મને ફેક ન્યૂઝ લાગી રહી છે 90%, કારણ કે થોડા ઘણું વરઘોડું અથવા તો થોડા ઘણું સ્વાગત કર્યું હશે એ અલગ વાત છે, પરંતુ કોઈ એટલું મોટું નહોતું કર્યું. અને મિત્રો જો દેવાયત ખવડ વધુ સમયથી જેલની અંદર હોત તો કદાચ તેમનું સ્વાગત કરત, પરંતુ દેવાયતભાઈ ખવડ ફક્ત ને ફક્ત એક રાત્રિ માટે જેલની અંદર રોકાયા હતા. બાકી તમારું આ વિષય પર શું કહેવું છે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. ચેનલ પર નવા હોય અને ગુજરાતની કોઈ પણ તાજી અપડેટ જોવા માંગતા હોય તો સબસ્ક્રાઈબ કરી શકો છો. નીચે હાઈપનું બટન હશે, હાઈપ આપી દો. બાકી દેવાયત ખવડના કોણ કોણ ફેન છે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. મળશું એક જોરદાર નવા ગુજરાતના ન્યૂઝ સાથે, ત્યાં સુધી વિડીયો જોવા બદલ આપ સર્વે મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર.